સંજય દત્ત આવી ગયો છે ભાઈ. શું છે ભાઈ આ ગળામાં?
पचास तोला तेरा घर जाएगा इसमें बे असली असली
પચાસ તોલા ઘર ચલા જાએગા इसमें.
चला जाएगा पूरे का पूरा।
અરે બોસ, પૂરે પૂરે સુંઢાણો અમારો બોસ અને હીરો. શું નામ ભાઈ તારું?
તાર નામ? કાયમ ભણે છે કો?
આઠમા ધોરણનો સુંઢાનો હીરો ભાઈ. સુંઢાવાળા જોતા હોય તો આ હીરોને નજર અંદાજ ના કરતા. પચાસ તોલા પહેરીને ફરજ. એ બધી એકલી મસ્કરા મારે. મહાકુંભનો હીરો અમારી બસમાં છે. આખા ખેડા જિલ્લામાં પહેલો આવેલો વિદ્યાર્થી. હું નામ ભાઈ? દર્શન. તો ભાઈ દર્શન છે.
સ્કૂલ કઈ? સ્કૂલ કઈ?
ખેલ મહાકુંભમાં જે હમણાં સ્પર્ધાઓ યોજાઈ એમાં જિલ્લામાં લાંબી કૂદમાં પ્રથમ દશરથ ને દર્શન.
કેટલા ઇનામ મળ્યું સાહેબ કે?
કેટલું ઇનામ મળ્યું ભાઈ? સાત હજાર બસો. અને ફેમસ પેપરમાં નામ આવ્યું એ બધું જુદું. કૂદવાનો પહેલા શોખ છે. ઓકે, તો એ પ્રેક્ટિસ ચાલુ રાખજે. દેશનો સૌથી લાંબુ કૂદી એવા આશીર્વાદ અને ખૂબ આગળ વધે. જો ભાઈ, અમે પ્રવાસમાં બાળકોને લઈને નીકળે છીએ. એક બાળકો મોબાઈલ લઈને આવ્યા છે અને એક બાળક જો શું કરે છે, ગેમ રમે છે.
હા, તો ઈલાબેન હાલ લેજો, હું લઈ લઈ. હા, ચાલો.
જે આનંદ લેવાનો છે બહારનો એ લેતું નહીં, ગેમ રમે. શું નામ ભાઈ તારું? એ શું નામ?
તાર નામ શું? જયમીન.
હે,
કઈ સ્કૂલ? કઈ સ્કૂલ?
કઈ સ્કૂલ? જો આપણે બહાર ફરવા આવ્યા હોય ને તો આ મોબાઈલને તિલાંજલિ આલ દેવી પડે. આપણે મોબાઈલ જોવાય નહીં. અને ગેમો રમીને શું મળે ભાઈ? આ મજા લો, ડાન્સ કરો, મોજ કરો, આવું કરો. હો, હવે ગેમ રમતો મને દેખાવો જોઈએ.
ગેમ નહીં રમવાનું.
હા, મોજ કરી યાર. આ વિડીયો ઉતાર, બ્લોગિંગ કર, આ બધું બરાબર છે. ફોટા પાડ, મોબાઈલનો એવો ઉપયોગ કરો. જો આ બધા મોજ કરે છે એવી મોજ કરો હો. તો પ્રખ્યાત મંદિર મહુડી અમારી બે બસો આવી ગઈ છે અને અમારા સીઆરસી મિત્ર રામદેવસિંહને અમારા મોજીલા બાળકો, આ તાલુકાનું ક્રીમ કહી શકાય. આમ તો દરેક બાળક ક્રીમ હોય છે. હું એવું નથી માનતો કે દરેક બાળકોની ક્ષમતા હોતી નથી, કારણ કે બધા બાળકોને ભગવાને શક્તિઓ આપી છે. આ ખેલ મહાકુંભમાં, એનએમએમએસમાં, જ્ઞાન સાધનામાં, જ્ઞાન સેતુમાં, તમામ જગ્યાએ જે પાસ થયા છે ને પોતાની શાળાઓમાં સારું પરફોર્મન્સ કર્યું છે એવા પ્રતિભાવંત બાળકો છે. ફરી બોલું છું, બધા બાળકો પ્રતિભાવંત જ છે દરેક ક્ષેત્રમાં. આહા, હાય હાય ને બાય બાય કરે છે લે મારા બચુડાઓ. આહા, કાલા ચશ્મા જસતા હે તેરે કાલા ચશ્મા.
હેલો, હાય હાય કરતા જાઓ. Hello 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 hello. તો ભાઈ ફાઇનલી વિડીયોગ્રાફીની અંદર મનાઈ છે, એટલે બહારથી એ આવું સરસ મજાનું મંદિર લાગી રહ્યું છે. તો આ છે મંદિર, બાળકો દર્શન કરી રહ્યા છે. સુખડીનો પ્રસાદ ખવડાવીએ અને આગળ વધીએ. જો વિડીયોગ્રાફી થતી હોય તો અંદર કરીએ. મહુડીમાં ભાઈ બાળકો માટે સુખડીના થાળીઓ થાળીઓ ભરીને પ્રસાદ આવી ગયો છે અને બધા બાળકોને સુખડી ખવડાવવામાં આવશે. ધરાઈ ધરાઈને ખાવ ખાવ લે. તો અને આ ઘેર ના લઈ જવાય હો, એટલે કે આમ ભરતા નહીં. એવું કહેવાય છે કે ભાઈ આ સુખડી ઘેર લઈ જવાય નહીં. અને બીજું એવું કહે છે કે આનો ડાઘ પણ પડે નહીં. તો આ ભગવાનના આશીર્વાદનો ચમત્કાર છે. તો બાળકો સુખડી ખાઈ રહ્યા છે, હું પણ ખાઈ રહ્યો છું. બોલો, આ બા મળે ક્યાંના છો બા? કઈ ના છો?
અમે તે સિદ્ધપુર પાસે બ્રાહ્મણવાડાના.
બ્રાહ્મણવાડાના છે બા. આ સિદ્ધપુર, સોરી, અહીં મહુડીમાં મળ્યા છે. સુખડી અહીંથી લઈ જવાય ના?
ના, ના લઈ જવાય.
લઈ જઈએ તો શું થાય?
માતાજીનું કારણ નહીં લઈ જવાય.
ઓકે, આપણી ગાડી કંઈક કહેતા હતા ને હમણાં,
અટકી જાય હવ કે છે એટલે મુકાવ ભાઈ હો, મને ખબર નહીં.
હા, કે તમારી ગાડી હેડે બરાબર.
નહીં.
આપણે પણ માનવું જોઈએ બધું, હે ને? બરાબર છે. તો ભાઈ અમારા સુખડી બુખડી ખાઈને અમે કિરણસિંહ અમારા એક્ટિવ સીઆરસી લઈને નીકળી પડ્યા છે. બાળકોને પીપુડી વગાડો ભાઈ, જોયું ને ભાઈ? હા હા ભાઈ, mahudi મંદિરમાં અચાનક
<laughs> એક મિત્ર મળી ગયા, ખાસ જૂના અને જાણીતા.
ખાસ જૂના અને જાણીતા મિત્ર મળી ગયા. ઓચિંતાના કેવો કેતન પટેલ બે હજાર સત્તરમાં મળ્યા હતા, પણ અમે ગમે ત્યારે મળીએ એકદમ આમ કુદરતી મળી ગયા.
સત્તરમાં મુલાકાત થઈ હતી અમારા બંનેના. કુદરતી મળી જાય, સંજોગ એમ થઈ ગયા.
એ ભગવાનના મંદિરમાં નીકળ્યા, હું જતો હતો તો કેતન પટેલ, એટલે
ખાસ મિત્ર છે, અમે જોડે એક બે વર્ષ રહ્યા હતા.
બે વર્ષ જોડે રહેલા છીએ અને આવા મિત્રો મળી જાય અચાનક, એટલે આનંદ થાય છે.
હમ.
તો મારા માટે બેવડો આનંદ છે, ભગવાનના દર્શન પણ થયા અને મારા મિત્રના પણ દર્શન થયા અને પાછા મહાકુંભમાં જઈને આવ્યા છે. એટલે સુંદર એમને એમ જ આવ્યા છે, એટલે એમના ચરણ ચરણ સ્પર્શ કરી લો તો મજા છે ભાઈ.
અભી હાલ એમને એમ જ આવ્યો છે હજી તો. શરૂઆત જ છે અહીંયા. દાદા દર્શન કરતી. ના નહીં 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 નહીં. બીજું કે?
યાત્રાનું શ્રદ્ધાળુ મળ્યા અને બાળકોને જોઈને એમણે આટલા પડીકા લઈ આપ્યા છે, એટલે બાળકોને વેચીએ પાછા અને આગળ વધીએ. હવે જઈએ છીએ તિરુપતિ ઋષિ વન.